કચ્છની વરસાદની સ્થિતિને લઈને કૈલાસદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી હતી. ઠેર ઠેર વરસાદ નોંધાયો છે અને નુકસાન પણ થયું છે. તે બાબતે કૈલાસદાન ગઢવીએ Maa Ashapura_News સાથે વાત કરી હતી અને માહિતી આપી હતી. Story report by Karan Vaghela.
નમસ્કાર મિત્રો, વરીથી વરસાદે માજા મૂકી છે, ઇન્દ્રદેવ રીઝ્યા છે અને એનો જે આશીર્વાદ મળ્યો છે એ તાપના જેમ મળ્યો છે, જેના કારણે મોટા પાયે વરસાદના કારણે રોડ તૂટવા, ડેમો તૂટવા, ખેતરોમાં પાણી ભરી જવા, આપણા કોઝવે તૂટી જવા, જેના કારણે મોટા પાયે તારાજી થઈ છે અને હજુ વરસાદ ચાલુ છે. આવી પરિસ્થિતિમાં આપણા માનનીય સાંસદ જે વિનોદ ચાવડા છે કચ્છના, એ વારવાર જનતાને અપીલ પણ કરી રહ્યા છે કે પાણીમાં ન જતા, તરવા ન જતા, ફરવા ન જતા. અરે ભાઈ, કોઈ તરવા ફરવા ન જાય, બધા જીવ જોખમે ઘરે પડીકી બારીને બેઠા જીવને. પણ વાંધો નહીં, સાંસદની અપીલ બહુ સારી છે. પણ મારે હવે તમારા માધ્યમથી, ટીવીના માધ્યમથી, બધા મિત્રોના માધ્યમથી કચ્છના સાંસદને એક વાત કરવી છે કે આવા સમય છે જેના માટે તમને ચૂંટવામાં આવ્યા છે. આવા સમય છે તમે ધારાસભ્યો, સાંસદો જે કચ્છના છે, બીજા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, સરકાર એમના પાસે છે, ડબલ એન્જિનની સરકાર છે. વહેલી તકે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ફંડ આપવામાં આવે કચ્છ માટે. આજે રસ્તાઓ તૂટી ગયા, ગામડા રસ્તા તૂટી ગયા, ડેમ તૂટી રહ્યા છે, ખેતરો તૂટી રહ્યા છે, કોઝવે તૂટી રહ્યા છે, આજ કામ બધા અટકી ગયા છે, કેશડોલ આપવાની જરૂર છે, કેશડોલ હજુ સુધી આપવાની નથી. આવી પરિસ્થિતિમાં બધા ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યોને મેં હાથ જોડી વિનંતી છે કે કચ્છીઓને આવા સમયમાં વહેલી તકે ડબલ એન્જિનની જે સરકાર છે, કેન્દ્ર રાજ્ય સરકારની, બે તરફથી વહેલી ફંડ અપાવો. હમણાં જ ફંડ મળશે તો મળશે, બાકી પછી આપણને ખ્યાલ છે વિપરજોય સામે પણ સરકારે મોટા મોટા ક્લેમ કર્યા કે આટલા રૂપિયા આપશું ને આટલા કરોડ રૂપિયા આપશું, પણ આજ પણ વિપરજોય તોફાન પછી કેન્દ્રની સરકારની ગ્રાન્ટ કચ્છને નથી મળી. આજે ખેડૂતોને એના પૈસા નથી મળ્યા. તમે વાતો મોટી મોટી કરી લેશો, હમણાં ડાઈ ડાઈ વાતો કરશો, પણ અમને આ રીતે પાણીમાં જો કચ્છીઓ છે, અમે છે ખુબારવાળી પ્રજા છે, પાણીવાળી પ્રજા છે, અમે કેવી પરિસ્થિતિ ઊભા થઈ જશું. ગાંધીધામમાં આવેલા તોફાનથી ઊભા થઈ ગયા અને કચ્છના અર્થક્વેક પછી કચ્છ ઊભો થઈ ગયો, કોઈની સહાયની જરૂર નહીં પડી અને હવે ઊભા થઈ જશું. પણ તમને ચૂંટ્યા એના માટે છે કે આવા સમયમાં સરકારી વ્યવસ્થા, સરકારી સિસ્ટમ અને અનુભવી વ્યવસ્થાના કારણે જલ્દી રિકવરી થાય, લોકો જલ્દી કામ પર લાગી જાય. તમે પાર્લામેન્ટમાં પણ વિપરજોયમાં તમે બહુ સારી કામગીરી કરી, કોઈ મરી ના ગયો એવો ક્લેમ કરીને તમે વાહવાહી લૂંટી, તો અહીંયા જલ્દી કામ ચાલુ કરો. આજે એનડીઆરએફની ટીમ છે, એસડીઆરએફની ટીમ છે, એ કેટલા જગ્યાએ કામે લાગી છે. હજુ ક્યાંયથી બૂમો આવે છે, લોકો ઇલેક્ટ્રિસિટી લાઈનો કપાઈ ગઈ છે, રસ્તાઓ તૂટી ગયા છે. આજ તમે સાંભરાઈ બાજુ માંડવીના રસ્તા પર સાંભરાઈ ગામના આખો કનેક્શન તૂટી ગયો છે, આ બાજુ મોટા ભાડિયા રસ્તા પર કનેક્શન તૂટી ગયો છે, એવા કેટલા ગામના રસ્તા કનેક્શન તૂટી ગયા છે.
આ જવાબદાર હોવાના કારણે આ સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓને હાથ વિનંતી છે કે સરકારી અધિકારીઓને વહેલી તકે કામ પર લગાડીને અને કચ્છને વહેલી તકે સહાય આપો. આજ તોફાન આવે એમાં સામાનો પલળી જાય, મકાનો પડી જાય, પાણી ઘૂસે ઘરોમાં તો બધું પલળી જાય. આજ માંડવી જેવા સિટીમાં, એ બબાવાળી જેવા વિસ્તારમાં કમર કમર સુધી પાણી ભરાય, જ્યાં ગુજરાતના એક્સ મુખ્યમંત્રી રહેતા, આટલા મોટા મોટા પ્રાયોરિટી લોકો રહેતા હોય, એટલે તમારું આયોજન કેટલું ખરાબ છે. તમારા એકમાત્ર રોડના કે બાયપાસના રોડના એક પ્રોપરલી કેનાલિંગ પ્લાનિંગ ન કરવાના કારણે આ બબાવાડીમાં પાણી ભરાય છે. આ બધા જવાબદાર કોણ? પાછલા 2 વર્ષથી અમે તમને જગાડી છે, પણ તમારી કોઈ પ્લાનિંગ અસર પડતો નહીં. આ હમણાં વરસાદ પતી જશે, લોકો ભૂલી જશે, વળી તમે તાળીઓ વગાડતા થઈ જશો. એટલે આ રાઈટ ટાઈમ છે કે સાંસદશ્રી તમે જાગો, તમે ખાલી ડાઈ ડાઈ વાતો કરીને એડવાઇસ મત આપો, ફિલ્ડમાં ઉતરો. તમારા કાર્યકર્તાની ફોજ છે, બહુ નાની પાર્ટી છે, આમ આદમી પાર્ટી બહુ નાની પાર્ટી છે, બહુ ઓછા કાર્યકર્તા, અમારા બધા કાર્યકર્તા કામે લાગી ગયા છે. પણ તમે જે વિશ્વની સૌથી મોટી કાર્યકર્તાવાળી પાર્ટી છે, એવી રીતે બજારમાં ઉતરો, ચડ્ડાઓ પહેરીને કામે લાગો. આજ કચ્છ તમારાથી આશા રાખે છે. અને મને કચ્છની પ્રજાને વરી હાથ જોડીને વિનંતી છે, હું ભલે આમને આવેદન નિવેદન કરું છું, પણ મને ખબર છે આ લોકો કાંઈ નહીં કરશે, કારણ કે એક સાંસદ 6 ધારાસભ્ય હોવા છતાં પશ્ચિમ કચ્છમાં એક એસપી આપણી સુરક્ષા માટે જવાબદાર વ્યક્તિ સંપૂર્ણ ટાઈમ માટે લાવી નથી શક્યા, તો આપણો શું કરશે? આપણે સમજુ લોકો છે, તાકાતવર લોકો છે, ખમતીધર લોકો છે, આપણે જાતે ઊભા થઈ જશું, પણ જેમની જવાબદારી જેના માટે ચૂંટવ્યા છે એનું પરિણામ લેવા માટે આપણે ફોર્સ કરીએ અને પરિણામલક્ષી કામમાં આગળ વધીએ. જય હિન્દ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.